ધ્રબ હોસ્પિટલમાં માનસિક રોગ માટે મફત મેડિકલ કેમ્પ યોજાયો. મુંદ્રાના ધ્રબ મધ્યે આવેલ ધ્રબ હોસ્પિટલમાં અમેરિકાથી પધારેલ ડોક્ટરો દ્વારા માનસિક રોગો માટેનું મેડિકલ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં અમેરિકાથી પધારેલ ભારતીય મૂળના ડોક્ટર નજમા ખાનાણી અને અમેરિકાના ડોક્ટર એન્થેની બુચા તથા ડોક્ટર જેરિકા ઝેરીનાએ સેવા આપી હતી. આ કેમ્પમાં 50થી વધારે દર્દીઓએ લાભ લીધો હતો. આ સમયે ધ્રબ હોસ્પિટલના સંચાલક અસલમભાઈ, મજીદભાઈ તુર્ક, આબિદભાઈ તુર્ક અને હોસ્પિટલના સ્ટાફે હાજર રહી વ્યવસ્થા સંભાળી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
સૌપ્રથમ તો હું મારો પરિચય આપું. મારું નામ છે આબિદ હુસેનભાઈ તુર્ક અને હું ધ્રબનો રહેવાસી છું. 38 વર્ષની મારી ઉંમર છે. આ અમારી જે ધ્રબ હોસ્પિટલ છે, છેલ્લા 7-8 વર્ષથી કાર્યરત છે. એમાં મહિને, 2 મહિને, 3 મહિને, 4 મહિને કાંઈ પણ કેમ્પ થતા હોય છે, જેમ કે આંખનો કાંઈક કેમ્પ હોય કે હાડકાનો કાંઈ કેમ્પ કે કાંઈક શરીરની ચેકઅપ કેમ્પ, લેબોરેટરી જેવું કે એવું બધું. પણ આજે આમાં અમે જે કેમ્પ કર્યો એ માનસિક રોગોને લગતો કેમ્પ કર્યો. સાયટ્રેકિસ્ટ, આપણે અંગ્રેજી ભાષામાં સાયટ્રેકિસ્ટ કહીએ કે આજના આ જે ભાગદોડવાળી જિંદગીમાં ઘણા બધા માણસોને માનસિક તણાવ, ટેન્શન એવું બધું બહુ થતું હોય છે, અનિદ્રા ને એવું બધું. તો અમારા જે એક કઝિન જેને કહીએ કે અમારા જે પિતરાઈ જ છે, અમેરિકામાં રહેતા નઝમાબાઈ ખાનાણી, કે જે અમારા બાબુ શેઠ, બાબુ શેઠ કરીને એક બાબુ કાકા કરીને કાકા હતા, એમના દીકરી છે. એમનો પણ ફાળો પહેલાં બહુ અમારા સમાજ માટે સારો રહેલો છે, એમના દાદાજીનો પણ. અને આજે એમની સાથે બે ત્યાંના જ અમેરિકાના વતની મિસ્ટર એન્થની અને મિસ જેરિકા, એ બે, એક જેન્ટ્સ અને એક લેડીઝ, એ બે સાયકિયાટ્રિસ્ટ પણ અહીંયા આવ્યા અને લગભગ 50એક દર્દીઓએ અહીંયા લાભ લીધો, જેમાં ઘણા બધાને અલગ અલગ સમસ્યાઓ હતી. એ ત્રણેય જણાએ આખો દિવસ કાઉન્સેલિંગ કર્યું અને દવાઓ લખી આપી, દવાઓ પણ ફ્રીમાં આપી. અને આદિપુરથી ડૉક્ટર મયંક દાસાણી સાહેબ પણ આવ્યા હતા. એટલે આજનો દિવસ બહુ એક સારો રહ્યો હતો. એમાં અલગ અલગ ટાઈપના ડૉક્ટરો આવતા હોય છે અને એ બધું આપણા ધ્રબ હોસ્પિટલના મેનેજર અસલમભાઈ જનરલી બધા વોટ્સઅપ સ્ટેટસમાં ને અમે રાખતા હોઈએ છીએ, જેમાં જરૂરતમંદ દર્દીઓ બધા લાભ લેતા હોય છે. એ સિવાય દર અઠવાડિયામાં દરેક દિવસે અલગ અલગ ડૉક્ટર આવતા હોય છે, જેમ કે ડૉક્ટર વિઝિટિંગ ડૉક્ટર આવતા હોય છે, જે મોટી સર્જન લેવલના હોય છે, એમડી, એમએસ, જેમ કે આપણા રૂડાણી સાહેબ છે, નાણાવટી સાહેબ છે, પછી આંખના ડૉક્ટર છે સચિન ફિરકે સાહેબ છે, એવી રીતે. અને પ્લસમાં અમારી હોસ્પિટલમાં 24 કલાક ઓપીડી, આપણા જે જનરલ નાના જે આપણી બીમારીઓ હોય એના માટે 24 કલાક, 12 કલાક એક ડૉક્ટર દિવસમાં રહે છે, પ્લસમાં 12 કલાક બીજા રાતના ડૉક્ટર હોય છે. એટલે 24 કલાક કોઈક એવી માઇનોર પ્રોબ્લેમ થતી હોય તો એના માટે સારવાર અવેલેબલ જ છે. અને જે અમારા ગામ માટે જ ખાલી એકલા માટે નહીં, આજુબાજુના બધા એરિયા માટે કોઈ પણ નાત જાત, કોઈ પણ ધર્મ ભેદભાવ રાખ્યા વગર અહીંયા બધી સેવા આપવામાં આવે છે. રાતના 1 વાગે પણ તમે જો આ હોસ્પિટલમાં આવશો તો તમને ટ્રીટમેન્ટ મળશે, એકદમ સારી અને જેન્યુઇન. હેલો એવરીવન, આજે આપણે અહીંયા છે ને ધ્રબ હોસ્પિટલ <clears throat> જે છેલ્લા 5-7 વર્ષથી કાર્યરત છે મેડિકલના દરેક ફિલ્ડમાં, એમાં આજે એક નવતર પ્રયોગ કરવામાં આવેલ છે કે જેમાં અમારા કઝિન નઝમાબેન ખાનાણી કે જેઓ યુએસથી અહીંયા આવ્યા છે સ્પેશિયલી, એમના ફાધર મરહુમ બાબુભાઈ કે અબ્દુલ હુસેન જેમનું નામ હતું, અને એમના ગ્રાન્ડફાધર હાજી તમાચી કે જેમનું અહીંયા ધ્રબમાં મેડિકલ ક્ષેત્રે બહુ મોટું યોગદાન હતું. અને આજથી લગભગ મને ખ્યાલ છે તો 20એક વર્ષ પહેલાં અમારા ગામમાં ઘોડાળ કરીને જે એરિયા છે ત્યાં તેમણે એક નાનકડું મેડિકલ, આવું નાનકડું હોસ્પિટલને લગતું કામ ચાલુ કર્યું હતું, હાજીયાણી ફાતિમા મેડિકલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ એવું. અને આજથી એક વર્ષ પહેલાં મને નઝમા દીદી, મારા આમ કઝિન જ થાય, નઝમા દીદી કહીશ, મારાથી ઉંમરમાં મોટા છે, એમણે મને કોન્ટેક્ટ કર્યો કે આ આબિદ તું કેમ છો, બરોબર છે, તો આપણી હોસ્પિટલનું કેવું ચાલે છે. હવે આપણા અત્યારે જે સમાજ છે ત્યાં આપણે મેન્ટલ હેલ્થ વિશે ઘણા બધાને નોલેજ નથી હોતું અથવા તો પબ્લિકને એ ખબર નથી હોતી શું પ્રોબ્લેમ છે. તો આજે આખો દી એમણે ઘણા બધા પેશન્ટ્સને ટ્રીટ કર્યા છે અને હવે આપણે એમનો ફીડબેક લેશું. ગુજરાતી આવડે છે?
કચ્છી में બોલના.
હા, કચ્છીમાં બોલશે. અને we are very special thankful for the two guys named Miss Jerica Jerena and Mr. Anthony Bucha. For them, I will translate in English that Nazma Didi is our cousin, and not only today, they are helping us in our healthcare system since more than 3 or 5 decades. Her grandfather and her father has contributed a lot in the medical and education field in our society. Thank you. And now I would like to ask Nazma Didi, આપણે એમનો ફીડબેક લેવાનો ટ્રાય કરશું કે આજે આખો દિવસ એમનો કેવો રહ્યો.
Thank you Abid, તું બહુ અસાંખે માન ॾिने, મુંહિંજી બાપા खे, મુંહિંજી ॾાॾા બાપા खे, અને અસાંજી ફેમિલી में ई તો ઈચ્છા જ વઈ કે જેતિરો અસાં ધ્રબ લાइ કરી સઘજે અસાં કરીંદાસીं. હાણે તો અસાં અમેરિકા में આહિयूं, પણ જहिड़ी त સુબુહ જો ચઈસીं અસાંજી ડોરી તો ॿधेली आहे हेॾा ज ધ્રબ में, અને અસાંજો દિલ તો हेॾा ज आहे, અને हेॾा રોણ જો તો ન आहे, પણ અસાં અચींદાसीं અॼु અને હર વરે અને વરે में ॿ टे વખત પણ અચી સઘો તો અચંદાસીં ઇન્શાઅલ્લાહ.
ही मेडिकल कैंप જે અજ કયાસે ई માનસિક जी વઈ, એટલે મેન્ટલ હેલ્થ. અને મુંહિંજી ટ્રેનિંગ બોય મેડિસન में आई અને મેન્ટલ હેલ્થ में आई, પણ મૂંખે ख़बर आहे કે हिन एरिया में મેન્ટલ હેલ્થ जो બહુ ઓછો એટલે એમ્ફસિસ आहे, બહુ ઓછો કનેક્શન आहे. પણ અॼ जी જે રિસ્પોન્સ આવે મેડિકલ કેમ્પ में માનસિક जी, ઇનમેંથી પાંખે ખબર જ પઈ વઈ आहे કે પાંખે જરૂરત आहे इन जी. એટલે હીॾા ही તુર્ક હોસ્પિટલ में મુંહિંજી ઈચ્છા आहे કે हिन મિળી खे પાણ હેલ્પ કંદાસીં. અસલમ જે હીॾા जो हेड आहे, માશાઅલ્લાહ, ई બહુ જીજો કમ કે आहे. इनखे આમ ઘણો હેરાન કઈસીં અચેથી પહેલાં કે ઓર્ગેનાઇઝેશન જો અને તોફીક પણ હીॾા आहे, ही પણ અસાંખે જીજો હેલ્પ કઈ आहे. અને આમ ઇની खे અજી હેરાન કરી દીસે ઘરે વઞીને કે કુલા કે ही કમ હજી વધારે કરે જો आहे, વધે જો आहे, વધુ કરણું आहे. અને જેતિરો પાણ સેવા કરી સઘૂં था અસાં અञो હીॾા, મુંહિંજા સ્ટુડન્ટ્સ અञे, હોॾા ઘણા સ્ટુડન્ટ્સ અञે જેકો ઇની खे અચણો आहे હીॾા મેન્ટલ હેલ્થ લાइ અને સેવા કરેલા, ઇની खे પણ એક્સપીરિયન્સ મિલે થો, ઇની खे પણ શીખે જો મિલે થો. એટલે હુન તરફથી પણ બેનિફિટ આય અને હીॾા પણ બેનિફિટ આય. એટલે ઘણા ઘણા બેનિફિટ અञે. અને મૂળ તો ઈજ કે ખુશી थिए थी, સમજો કે અસાંજો દિલ બહુ ફૂલ થઈ વિયો आहे કે હીॾા અસાં અચી અને હેલ્પ કરી સઘિયા આહિयूं અને કન્ટિન્યુ કંદાસીં.
કેટલા દર્દી આવે?
અॼ 50 મથાનું દર્દી અચી વિયા. અસાંજો પ્લાન ખાલી વો કે 9 થી 1 વગે સુધી કરે જો, પણ એતરા મળે દર્દી હુઆ કે અસાં સાંજી સુધી કમ કયાસીં. અને આમ ई પણ ચઈ સઘાં थी કે હજી વધારે આવ્યા હુઆ, ઇની खे કોઈ કે ના ન પાડ્યા હુઆસીં. અસાંજો ઈ જ ગોલ હો કે જેતરા અચે ઇની खे નારદાસીં, ઇની जी સેવા કરદાસીં, ઇની खे હેલ્પ કરદાસીં.
ઈ કેમ્પ કેટલા ॾीંહं હલંદો?
અॼ ખાલી હિकिड़ો ॾींहुं जो, પણ અસાં ફોલો અપ કરે વારા આહિयूं. જેતરા માण्हू खे અસાં અॼ હેલ્પ કયાસીં, નારિયાસીં, કન્સલ્ટ કયાસીં, ઇની खे છॾી न ॾियणो બસ. ઇની જો પ્લાન હૂંદો કે પાછા પણ અચતા અને પોઈ ઈંડા નેક્સ્ટ વીકથી અસાં તો નહીં વો, પણ ઇની જો પ્લાન કरो હૂંદો કहिड़ी रीति ई કંટિન્યુ કરદા ટ્રીટમેન્ટ, ई મળે ઓર્ગેનાઇઝ અસાં અસલમ સાથે, તૌફીક સાથે અને હીॾા जो જે ડૉક્ટર आहे इन સાથે ઓર્ગેનાઇઝ કરીને પોઈ વેંદાસીં કે જેતરા માण्हू खे હેલ્પ કયા આहियूं इन जो કંટિન્યુએશન थिए ટ્રીટમેન્ટ में. જેતરો ऐं કયા આહિયો આંખે શાબાશી, ऐं બહુ જીજો કમ કયા આહિયો. અને ऐं जहिड़ी ते ही हॉस्पिटल ऐं रखूं था, આમ બહુ ઇમ્પ્રેસ થઈ આહિયાં. બહુ જ ઓર્ગેનાઇઝ आहे, સાફ आहे, મદદ કરે थी મદદ जी કમ में મળે ઇન્વોલ્વ આહિયો, એટલે વેરી વેરી ઇમ્પ્રેસિવ. એકચ્યુઅલી આમ સચ્ચી આંકે ચા, આમ નવેમ્બર में હીડા આવી વિસે વિઝિટ કરેલા, મૂકે ન લગો કે આમ હિતરી ઇમ્પ્રેસ્ડ થીંદીસે, પણ આમ થઈસે. અને પોઈ અજ પણ હિતરો ઓર્ગેનાઇઝેશન ક્યાસે, બહુ જ ફાઇન રીતે વ્યો. હાણે મિણી જો સપોર્ટ ખપતો કે હાણે વધારે કરજે. હીડા OPD આઈ, સ્પેશિયલિસ્ટ બ ત્રે અચેન તા, પણ ઇન મેથી પાંકે વધણું આય. હીડા સ્પેશિયલિસ્ટ જેડી રીતે અસાં આવ્યા આહિયું મેન્ટલ હેલ્થ કરેલા, ઇન જો પાં આય ને નંબર 1 થીજે મિણી ગાલ में. એડો લગે કે જડે માણહુ ચાહે કે ધ્રબ તુર્ક હોસ્પિટલ જો નામ અચે તો એની જે મન में થઈએ કે હા, હી જિતરા સર્વિસ કરેન તા એની નંબર 1 સર્વિસ ॾિયनि તા.
અસલામ વાલેકુમ. અજ પાંજે ધ્રબ હોસ્પિટલ તે એડા કેમ્પ હો, અમેરિકાથી ડોક્ટર્સ વિઝિટ તે આયા હુઆ, તો પાણ ઇની જો ફીડબેક ગિને વારા આહિયું એડા. So I am going to ask you, how many patients do you got here today, both of you?
I think in total we saw almost 50, if not 52, I believe, patients in total between the three of us.
How did you feel here? What are the things you noticed here in patients? What were the things? Can you tell them in quick?
Yeah, do you want to start?
The patients here were enthusiastic about seeking care. They wanted to share their stories and they were looking for help. We noticed the way that patients presented their symptoms to us was a little different than what we're used to hearing in the United States, but nonetheless, we were able to figure out what the symptoms are and what the right medications to offer them would be.
Did you had a good experience over here for the patients?
Yes, we had a great experience. We really enjoyed learning about people's stories and helping them in any way we could. And we felt like everyone was very excited to come to the clinic and just wanted to see if we could help them.
And what do you think, which doctors are not here in Kutch and we should have that doctors?
It would be great if there was expanded access to care here with respect to neurology and some of the therapies, specifically like speech therapy, access to additional services for child and adolescents, so special services in schools to help kids with developmental disabilities.